લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીની મુશ્કેલીમાં વધારો થયો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા તેમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે, જેને લઈને વિવાદ વકર્યો છે. જેમાં રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રના જણાવ્યા અનુસાર કોંગ્રેસ નેતા વિરુદ્ધ બીએનએસ એકસો સત્તર, એકસો પચીસ, એકસો એકત્રીસ, ત્રણ પાંચ હેઠળ કેસ નોંધાવવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ ગુરુવારે રાહુલ ગાંધી વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવવાની વાત કહેવાઈ રહી છે. જેમાં વાત કરીએ તો જે રીતે આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજ્યસભાના પટલ ઉપર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદન બાદ વિવાદનો વંટોળ જોવા મળે છે અને વિપક્ષ દ્વારા રાજ્યસભા અને લોકસભાના સદનની બહાર જ વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી અને ત્યારબાદ વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે સંકુલમાં ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા હોવાની વિગતો સામે આવી હતી. જે મામલાના સંદર્ભમાં રાહુલ ગાંધી ઉપર આરોપ લાગ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના બે સાંસદોને ધક્કો વાગવાના કારણે ઈજાઓ પણ પહોંચી હોવાની વાત કહેવાઈ રહી છે અને આ મામલાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા દિલ્હી ખાતે લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ઘટનાના સંદર્ભમાં કહેવાઈ રહ્યું છે કે ભાજપના સાંસદ હેમાંગ જોશી, અનુરાગ ઠાકુર, બંસુરી સ્વરાજ સંસદ માર્ગ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પોલીસને ફરિયાદ કરી હતી. જેમાં અનુરાગ ઠાકુરે આ કેસની તપાસ કરવા અને તેની સામે ભારતીય દંડની કલમ એકસો નવ હત્યાનો પ્રયાસ, એકસો પંદર સ્વૈચ્છિક રીતે ઈજા પહોંચાડવી તેમજ એકસો સત્તર સ્વેચ્છાએ ગંભીર ઈજા પહોંચાડવી, એકસો પચીસ જીવન અથવા અન્યની વ્યક્તિગત સુરક્ષાને જોખમમાં મૂકવું, કલમ એકસો એકત્રીસ ગુનાહિત બળ, ત્રણસો એકાવન અને ત્રણ પાંચ સામાન્ય હેઠળ એફઆઈઆર નોંધાવવા માટે પણ માંગ કરી છે. આ બાબતે ગુરુવારે સંસદ ભવનમાં મકર ગેટ પાસે સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે જે અથડામણના દ્રશ્ય સામે આવ્યા હતા, બંને લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને આ વિરોધ પ્રદર્શન ઉગ્ર બન્યું હતું અને ત્યારબાદ ઝપાઝપીમાં પૂર્વ મંત્રી પ્રતાપચંદ્ર સારંગી અને મુકેશ રાજપૂત ઘાયલ થયા હોવાની વિગતો પણ કહેવાઈ રહી હતી અને ત્યારબાદ આ મામલો બીચક્યો હતો. જેમાં હાલ કહેવાઈ રહ્યું છે કે લોકસભાના વિપક્ષ નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, કેમ કે તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તેના પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયા બાદ દેશનું પણ રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, એન કવરેજ ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.